Savarkundlaના આગામી તહેવારોને લઈને પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સંમેલનની બેઠક યોજાઈ હતી. Savarkundlaમાં ગણેશ મહોત્સવ અને ઈદ મિલાદના તહેવારોને લઈને શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે Savarkundla ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સંમેલન એક મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં ટાઉન પીઆઈ અને ડીવાયએસપીની અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તમામ ઉપસ્થિતો આગામી તહેવારો શાંતિપૂર્ણ ભાઈચારાના માહોલમાં ઉજવવામાં આવે તેવી બાહેધરી આપવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા તમામ જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. આ બેઠકમાં ઉપસ્થિત તમામ આગેવાનોએ સમાજના તમામ લોકોને અપીલ કરી હતી કે તેઓ આ તહેવારોનો ભાઈચારા અને એકતાના પ્રતીક તરીકે ઉજવે અને કોઈ પણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપે. પોલીસ તંત્ર આ તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેશે અને કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ Savarkundla ટાઉનના શાંતિ સમિતિના નગરજનો, યુવાનો સાથે ગણપતિ સ્થાપન, વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને આજે મિટિંગ લેવામાં આવી. તેમાં બંને સમાજના આગેવાનોએ અમને ખાતરી આપી છે કે અમારા બંને તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં કોઈ પણ જાતના કલેશ વગર અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થશે. અત્યારે સમગ્ર જિલ્લામાં દરેક જગ્યાએ શાંતિ સમિતિની બેઠક થઈ ગઈ છે અને સમગ્ર જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલ છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં બંને તહેવારો ઉજવાય એ અંગે સુંદર આયોજન પોલીસ બંદોબસ્તનું થયેલ છે.